હેલો મિત્રો, નમસ્કાર, ગુડ મોર્નિંગ. તો ચોમાસાની ઋતુની અંદર બોર રિચાર્જનું કામ ચાલી રહ્યું છે. બનાસકાંઠાની અંદર જોરદાર કામ કરી રહ્યા છે ખેડૂત મિત્રો. તમે જોઈ રહ્યા છો કે બોરની અંદર કેવી રીતે કનેક્શન કર્યું છે. પાઇપલાઇન દ્વારા બોર રિચાર્જ કરવામાં આવી રહ્યો છે. જો મિત્રો, ખેતરની વચ્ચે જ મોટી ખેત તલાવડી બનાવવામાં આવી છે. એ વરસાદનું પાણી બધું અંદર આવતું હોય છે અને પેક થઈ જાય એટલે બોરની અંદર નાખવામાં આવે છે, જેથી પાણીના તળ ઊંચા આવે. તો મિત્રો, કિસાન મિત્રો સારું કામ કરી રહ્યા છે કે જળ ઊંચા આવે તે માટે ઉપાય કરી રહ્યા છે. જો ખેત તલાવડી કેવી પેક પેક ભરેલી પડી છે હાલ. બીજું કે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો. બીજા વીડિયો આવા જ મૂકવાના છે. જય માતાજી.